તો ફાઇનલી મિત્રો, હવે આપણે જવાનું છે ખંભાળી. અને જો મિત્રો, પેટ્રોલ ભરાવે આવી ગયા છીએ. હવે સાગરભાઈને અમે નીકળવાના છીએ ખંભાળી. ચાલો મિત્રો, હવે આપણે ખંભાળી નીકળી. ઓન the way નવરાત્રીમાં જાવ, થનગનાટમાં જવાનું છે મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે નીકળી. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા થનગનાટમાં. જો મિત્રો, આપણે અંદર અંદર એન્ટર કરી લીધું છે. અહીંયા છે પાન ફાકીની દુકાન. જો મિત્રો, આમણી કરે છે સ્ટેજ ને જો ગ્રાઉન્ડ, અને આ છે પાન ફાકીની દુકાન.
રૂડે ગરબે
અને આમણી છે આમણી કરે છે એન્ટર ગેટનું.
દેવી અંબિકા રે.
જો મિત્રો, ગણેશનું અહીંયા સ્થાપન કરેલું છે અને ચાની કેટરિંગ પણ રાખેલ છે અહીંયા.
એ રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે માં.
ચાલો મિત્રો, ખેલાડી મિત્રો પાછળથી આવેલા છે તેઓ અંદર આવી જશે. હા, મારું એસ્કો સ્ટુડિયો માળી. One two three and start. A hello.
મિત્રો, મસ્ત મજાની મજા આવે છે.
એ ગરબો જોવાને ઇન્દ્રદેવ આવ્યા રે. ગરબો જોવાને ઇન્દ્રદેવ આવ્યા રે.
મિત્રો, અહીંયા પણ આવે ખિલખિલાટ કરવા આવ્યા છીએ
આવજો માવડિયું અમાણી હાંભળી રાવડિયો, અમાણી હાંભળી રાવડિયો, વેલી આવજો માવડિયું.
આવ્યા છીએ અમે.
અમે રમી લીધું છે, હવે આપણે જવાનું છે ઘરે. તો ચાલો મિત્રો, હવે આપણે આપણે ઘરે જઈએ. બહુ તનક તન.